નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. Vadnagar talukana શોભાસણ ગામના ઠાકોર સમાજ દ્વારા વાગડી રામદેવપીર મંદિરે જતા પદયાત્રીઓને ચા નાસ્તાની સુંદર વ્યવસ્થા. વડનગર તાલુકાના શોભાસણ ગામના ઠાકોર સમાજ દ્વારા દર અજવાળી બીજના દિવસે પરંપરાગત પદયાત્રામાં ભાગ લેનાર શ્રદ્ધાળુઓ માટે ખાસ ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. પદયાત્રીઓ વાગડી ગામમાં આવેલા રામદેવપીર મંદિરે દર્શન માટે પદયાત્રા કરે છે અને આ પ્રસંગે શોભાસણના ઠાકોર સમાજે ઉત્સાહભેર સેવા આપી હતી. સેવારૂપે શોભાસણ ગામના યુવાનો અને વરિષ્ઠોએ મળીને પદયાત્રીઓ માટે ચા નાસ્તા જેવી જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરી હતી, જેથી યાત્રાળુઓને રાહત મળે અને તેમની યાત્રા આરામદાયક બને. આ કામગીરી સમાજમાં એકતા અને સેવા ભાવનાનો અનોખો ઉદાહરણ બની રહી છે. સેવામાં હાજર રહેલા આગેવાનો અને યાત્રાળુઓએ શોભાસણ ઠાકોર સમાજના આ ઉમદા કાર્યોની પ્રશંસા કરી હતી તથા આવી સેવાઓ ભવિષ્યમાં પણ ચાલુ રાખે તેવા આશીર્વાદ આપ્યા હતા. વાગડી ખાતે આવેલ રામદેવપીરના મંદિરે દર બીજના દિવસે મેળો ભરાય છે. હજારો લાખો લોકો આ મંદિરે દર્શન કરવા આવતા હોય છે. લોકોની ભારે ભીડ ઉમટી પડતી હોય છે. પોલીસ પ્રશાસન પણ ખડે પગે રહીને ચુસ્ત બંદોબસ્ત આપતી હોય છે અને ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે.